Hello students, how are you all? Welcome back to your Gujarati class. તો આજે આપણે ગુજરાતીમાં વ્યાકરણ ભણીશું. વ્યાકરણમાં આપણે ભણવાનું છે વચન. શું છે નામ એનું? વચન. વચનના બે પ્રકાર હોય છે. એક હોય છે એકવચન અને બહુવચન. એકવચન એટલે શું? તો એકવચન એટલે કોઈ પણ વ્યક્તિ, પ્રાણી કે વસ્તુને એક જ દર્શાવવામાં આવે છે ત્યારે એને એકવચન કહેવાય છે. ને બહુવચન એટલે શું? બહુવચન એટલે કોઈ પણ વ્યક્તિ, પ્રાણી કે વસ્તુ એને એકથી વધારે દર્શાવવામાં આવે છે ત્યારે એને બહુવચન કહેવાય છે. તો સ્ટુડન્ટ્સ, આપણે એકવચન વિશે થોડુંક જાણીએ. એકવચન આપણે સમજીએ કે એકવચન એટલે એક એટલે એક જ વ્યક્તિ, વસ્તુ, પ્રાણી, પદાર્થ કોઈ પણ હોય તે એક જ હોવો જોઈએ, એને શું કહેવાય? એકવચન. તો હું, મીના, ગર્લ્સ, છોકરી, તો કોઈ પણ છોકરી તે એક જ છે તો એને એકવચન કહેવાય. પછી આવે છે બોય. આ એક બોય છે, એક છોકરો છે, તો એ એક જ છે, તો એ એક વચનમાં આવે છે. તો અહીંયા આપણે એક્ઝામ્પલ પણ લખ્યા છે. તારો, નદી, ગાડી, દડો, આ બધું એક વચનમાં આવે. કેમ કે તારો, તારો એટલે કે એક જ તારો છે. તારો જે આકાશમાં ઉગે છે ને, આપણે કહીએ કે પહેલો તારો ધ્રુવનો છે એમ કહીએ છીએ ને, તો એવી જ રીતે એક જ તારો છે, તો એક તારો એ એક વચન છે, કેમ કે એક જ છે. પછી છે નદી, નદી તો નદી એક જ છે. ગાડી તો ગાડી પણ આપણી પાસે એક જ ગાડી છે. દડો તો દડો પણ આપણી પાસે એક જ છે. તો એક પણ કોઈ પણ વ્યક્તિ, વસ્તુ, પદાર્થ એક જ દર્શાવવામાં આવે ત્યારે એને એક વચન કહેવાય. અને હવે આવે છે બહુવચન. બહુવચન એટલે એક કરતાં વધારે, કે કોઈ પણ વ્યક્તિ, પ્રાણી, પદાર્થ કે વસ્તુ કોઈ પણ હોય તે એક કરતાં વધારે હોય. કે આપણે કહીએ છોકરાઓ, સ્ટુડન્ટ્સ, બધા વિદ્યાર્થીઓ, પછી ગાડીઓ કહીએ છીએ ને, એવી જ રીતે. તો આમાં એવું છે, તારા આપણે એક વચનમાં જોયું કે તારો, તારો એક જ છે, પણ બહુવચનમાં એકથી વધારે થઈ જાય છે, થઈ જાય છે ને, તો શું થઈ ગયું? તારા. શું થયું? તારા. કેમ કે આમાં તારો એક જ છે, પણ આમાં તો તારા ઘણા બધા છે, એટલે શું થઈ ગયું? એનું બહુવચન થઈ ગયું. ઓકે, તો છે હવે નદી.
શું આવે છે? નદી. તો આપણે એક વચનમાં જોયું કે નદી, તો નદી તો એક વચનમાં એક જ છે, કેમ કે નદી એક જ નદી છે એટલે એક વચન છે. અને બહુવચનમાં નદી, નદીઓનું શું થાય? નદીઓ. એક કરતાં પણ વધારે ઘણી બધી નદીઓ છે, તો એમાં શું આવે? નદીઓ. તો ઘણી બધી, જાજી બધી, એક કરતાં પણ વધારે છે, તો એને શું કહેવાય? નદીઓ. હવે આવે છે ગાડી. તો ગાડી આપણી પાસે એક જ છે. હં, તો પેલા પાસે તો ઘણી બધી ગાડી છે, તો આપણી પાસે એક ગાડી છે, તો આપણે એક વચનમાં આવે. શેમાં આવે? એક વચનમાં. પણ બહુવચનમાં પેલા ખુશ્બુ મેમ પાસે તો ઘણી બધી ગાડીઓ છે, તો શું આવે? ગાડીઓ. ઓકે, પછી આવે છે દડો. શું નામ છે? દડો. તો મારી પાસે તો એક જ દડો છે, પણ પેલા રોહન પાસે તો ઘણા બધા દડાઓ છે, તો એ શેમાં આવી ગયું? બહુવચનમાં. ઓકે સ્ટુડન્ટ્સ, તો આ ગ્રામરમાં એક વચન અને બહુવચનનો ઘણો તફાવત પડે છે. તો આપણને ખબર પડી ગઈ ને કે એક વચન અને બહુવચન કોને કહેવાય? ઓકે, તમને બધાને જ ખબર પડી ગઈ હશે. ઓકે, તો સ્ટુડન્ટ્સ, તો આપણે એની એક્સરસાઇઝ પણ આપણે ઘરે કરવાની છે અને ઘરે પણ આપણે જોવાનું છે કે મારી પાસે એક જ દડો છે, મારા ફ્રેન્ડ પાસે કેટલા દડા છે? તો એકથી વધારે હોય તો એ થયું, શું થયું? બહુવચન થયું. હં, તો એ કોઈ પણ વસ્તુ હોય, વ્યક્તિ હોય, પદાર્થ હોય, એક જ હોય તો એ એક વચનમાં આવે, અને વ્યક્તિ, વસ્તુ, પદાર્થ એકથી વધારે હોય તો એ બહુવચનમાં આવે. ઓકે સ્ટુડન્ટ્સ, તો આ તમે વારંવાર વાંચતા રહેજો, વિડીયોઝ પણ વારંવાર જોતા રહેજો. ઓકે, અને એક્સરસાઇઝ પણ વારંવાર કરતા રહેજો. ઓકે સ્ટુડન્ટ્સ, તો આજનો સેશન અહીંયા પૂરો કરીએ. Okay, bye.